માતાજી મિત્રો, તમારું સ્વાગત છે અમારા નવા બ્લોગમાં. તો જુઓ, આ કૂવામાં સાપ પડે. જુઓ, આ કૂવામાં સાપ પડ્યો છે. કૂવામાં ફૂલ પાણી છે, પણ સાપ પડે. જુઓ, બતાવું તમને. જો પેલા આ વેટી રહ્યો સાપ, જુઓ છે ને સાપ. હવે સાપને આપણે કોક કરીને બહાર કાઢવું પડશે. જુઓ જુઓ, પેલો રહ્યા, પેલો પાણી બોટલ નહીં વેટી રહ્યો. જો, એ તમને દેખાય. જો થોડું ઝૂમ કરું, જો હજુ થોડું ઝૂમ કરું. એ આ રે સાપ, જો આ રહ્યો, આ સાપ રે. જો, કમ્પ્લીટ પાણી બોટલ છે, વેટાઈ ગયો, કૂવામાં પડ્યો છે સાપ. અને આપણે એને બહાર કાઢવો પડશે ગમે તે કરી. તો તે બધા સપોર્ટ કરો અને વીડિયો લાઈક કરી દે ફટોફટ. આપણે સાપને બહાર કાઢીએ. તો જો કૂવાના અંદર સાપ પડ્યો છે અને આપણે કોક કરીને સાપને બહાર કાઢવો પડશે. તો જો હવે આપણે છે ને આ રહ્યું, આ બળતું રહ્યું, એ આપણે કૂવામાં નાખીને સાપને બહાર કાઢવાની કોશિશ કરીએ તો સાપ બહાર નીકળી જાય એવી વાત છે. હવે નકર ના નીકળે તો શું કરી શકીએ આપણે? પણ તમે બધા સપોર્ટ કરજો તો આપણે સાપને કાઢીએ. તો તમે જુઓ.